Rajkot એસટી બસપોર્ટની લિફ્ટમાં યુવક ફસાયો હતો. બસપોર્ટની લિફ્ટ અચાનક બંધ થઈ જતા એક યુવક તેમાં ફસાઈ ગયો હતો. ફાયર વિભાગને આ ઘટનાની જાણ થતા ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને રેસ્ક્યુ કરીને યુવકને બચાવાયો હતો. લિફ્ટ આમ અચાનક બંધ થઈ જતા તંત્રની કામગીરી પર સવાલ ઉઠી રહ્યા છે. લિફ્ટની યોગ્ય જાળવણી ન થતી હોવાનો પણ આક્ષેપ થઈ રહ્યો છે. મહત્વનું છે કે rajkot S T bus sport પર દરરોજ હજારો લોકોની અવરજવર રહે છે, ત્યારે જો આ પ્રકારની ઘટના બને તો ક્યારેક મોટી દુર્ઘટના બની શકે છે. ત્યારે લિફ્ટની સમયસર જાળવણી થાય તેવી પણ માંગ ઉઠી રહી છે. સંવાદદાતા શનિ મૈયડ છે ફોન લાઈન પર. શનિ, rajkot એસટી બસ સ્પોર્ટની લિફ્ટમાં એક યુવક ફસાયાની ઘટના ખૂબ જ ચોંકાવનારી અને ચિંતાજનક કહી શકાય.
તોરલ, જે રીતના વાત કરવામાં આવે તો rajkot બસ સ્ટોપ ઉપરની આ ઘટના સામે આવી છે, જેમાં લિફ્ટમાં એક યુવક છે ફસાયો છે. ફાયર વિભાગે રેસ્ક્યુ કરીને યુવકને બચાવ્યો છે. નવા બસ સ્પોટમાં લિફ્ટનું મેન્ટેનન્સ કરવું ક્યાંક જરૂરી બની રહ્યું છે, કારણ કે આવી ઘટના બને તો કોકનો જીવ પણ જઈ શકે છે, એવી ઘટના છે તે બની શકે છે. હાલ તો ફાયર વિભાગ દ્વારા યુવકને બચાવી લેવામાં આવ્યો છે, પરંતુ ત્યાં હજારો મુસાફરો મુસાફરી કરવામાં આવતા હોય છે. ઉપરની ઓફિસો ત્યાં ભાડે આપવામાં આવી છે, ત્યાં પણ હજારો લોકો મુલાકાતો છે તે લેતા હોય છે. તે દરમિયાન આવી ઘટના બને તો ક્યાંક યોગ્ય ન કહેવાય. આ માટે એસટી વિભાગે આજે લિફ્ટનું મેન્ટેનન્સ કરવું જરૂરી બની રહ્યું છે. જી.
ધન્યવાદ જાણકારી.